નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. તમે રાવણ જોયું હતું? મને ખબર છે ઘણા બધાએ નથી જોયું, કારણ કે એના ઘણા બધા કારણો પણ હતા. પણ રાવણમાં છે ને, જે શાહરૂખ ખાનનો દીકરો હતો ને, એ એવું કહે છે કે મને આમ વિલન મજબૂત હોય ને એ બહુ ગમે. એટલે એનો જે ફાધર શાહરૂખ ખાન એ એવો એવી ગેમ બનાવે છે જેમાં વિલનને કોઈ હરાવી જ ન શકે. આ એક ઉદાહરણ હતું. હવે તમે વિચાર કરો કે બોલિવૂડમાં છેલ્લે આમ ટપ્પો પડી જાય અથવા તો સ્ટેમ્પ વાગી જાય એવો વિલન આપણે બધાએ ક્યારે જોયો? મિસ્ટર ઇન્ડિયાના મોગેમ્બો પછી એકે નહીં. તમે વિચાર કરો, પ્રાણ એવા ખતરનાક વિલન હતા એમના જમાનામાં કે એ જેટલો વર્ષ જેટલા વર્ષ એમણે વિલનગીરી કરીને, એવું કહેવાય છે કે માતા પિતા પોતાના છોકરાનું નામ પ્રાણ રાખતા જ નહીં. એટલે વિચાર કરો કેટલો એમની એમની સાયકોલોજીકલ અસર હશે. પણ તેમ છતાં પ્રાણે કરેલા ગંગા જમના કે પછી જિસ દેશ મેં ગંગાનો રાકા કે પછી રામ ઓર શ્યામના જે હતા દિલીપ કુમારના બનેવી, એ બધા રોલ કર્યા. પણ ગબ્બર સિંહ, શાકાલ અને મેં કીધું એ પ્રમાણે મોગામ્બો, આવા રોલ પ્રાણ સાહેબે કર્યા કે નહીં એ બાબતે મને થોડીક શંકા છે. તમને જે કંઈ હોય વ્યૂઝ એ તમે મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. તો વસ્તુ એ છે કે ગબ્બર સિંહ કેમ મહાન વિલન થયો? કારણ કે એ ખંધો લાગતો, એ પોતાના માણસોને પણ મારી નાખતા એ ગભરાતો નહોતો અથવા તો એને બે વિચાર પણ નહોતો કરતો. કેમ? કારણ કે એને એને પોતાનું જીવ વાલો હતો, એને પોતાનું સામ્રાજ્ય ફેલાવવું હતું. અને જો સામ્રાજ્ય અને એનો ડર જો બેસી જાય, બે માણસો સામે ત્રણ માણસો એમને એમ ખાલી હાથ વાપસ આ જાય તો પછી એની શું કિંમત રહે? એટલે એમાં પણ એ ગભરાતો નહીં. જે વ્યક્તિ એને પકડીને જેલમાં પૂર્યો એના આખા ખાનદાનને પતાવી દીધું. આવો ઝેરીલો માણસ, એટલે એની ઇમ્પેક્ટ થઈ. હા, અમજદ ખાન તો હતા જ, એમની ફર્સ્ટ મૂવીમાં આટલો ઇમ્પેક્ટફુલ રોલ કર્યો એ વાત જુદી છે, એ ચર્ચાનો વિષય જ જુદો છે. પણ વિલન ગબ્બર સિંહ યાદગાર થઈ ગયો.
તરત પાંચ વર્ષ પછી શાકાલ આવ્યો, જે કુલભૂષણ ખરબંદાએ શાનમાં નિભાવ્યું હતું. એ પણ લોકપ્રિય વિલન અથવા તો હજી સુધી ઇમ્પેક્ટફુલ. મૂવી એટલું નહોતું ચાલ્યું શરૂઆતમાં, પણ આજે પણ શાકાલને બધા યાદ કરે છે. કેમ? ગબ્બર સિંહ જો ગામડાનો ડાકુ હતો તો શાકાલ શહેરનો ડાકુ હતો. એની પાસે એ જમાનામાં ગેજેટ્સ હતા, સીસીટીવી કેમેરા હતા, એ રિવોલ્વિંગ ખુરશીઓ જે ઓટોમેટિક ફરતી, અથવા તો એનો હાથ જે સ્વિચ ઉપર હોય, जिस બટન પે મેરા હાથ હૈ, એ આમ થશે તેમ થશે. એની પાસે પેલો મગર હતો, અજીબ જાનવર હૈ, જીતના ભી ખાએ ભૂખા હી રહેતા હૈ, એ હતો એની પાસે. એમ કરીને એણે દર્શકોને ડરાવ્યા અને એને કારણે એ મહાન વિલન થયો. જે રીતના એ સુનિલ દત્તને પાછળ કૂતરાઓ દોડાવી દોડાવીને એમને થકાવી નાખે છે અને પછી મારે છે, આવા વિલન હોવા જોઈએ. ત્યાર પછી લગભગ પાંચ છ વર્ષે આવ્યો મોગામ્બો. એટલે તમે જો વીસ દસથી પંદર વર્ષના ગાળામાં બોલિવૂડે ત્રણ મહાન વિલન આપ્યા. મોગામ્બો કેમ અત્યારે યાદ છે? એક તો એમનું જે પેટ, જે પેલું વાક્ય હતું મોગામ્બો ખુશ હુઆ, એ તો હતું જ, પણ એ બાળકોમાં વધુ લોકપ્રિય થયા મોગામ્બો. ભલે બાળકોને એની મજા આવતી હતી કે મિસ્ટર ઇન્ડિયા પેલું બટન દબાવે એટલે અદૃશ્ય થઈ જાય, લાલ પ્રકાશમાં દેખાય, એ બધું તો હતું જ, પણ મોગેમ્બોને પણ બાળકો બહુ ગમ બાળકોને મોગેમ્બો પણ બહુ ગમતો, કારણ કે એ ખુશ થતા, એ એની પેલાને એસિડમાં નાખી દેતા, જેમ પેલું શાકાલ મગરમાં નાખી દેતા ને એમ એને ના ગમે એ માણસને એસિડમાં નાખી દેતા. એની પાસે પેલા એવું એવા ત્રણ કે પાંચ મિસાઇલો હતા, ચાર મિસાઇલો, જે ભારતના ચારે ખૂણામાં જઈને પડે તો ભારતનું ધનોત પનોત થઈ જાય. એટલે બાળકોને એક અંદરથી ડર પણ રહે. આવા વિલનો કેમ નથી બોલિવૂડમાં? આવા વિલનો બનતા જ નથી. હવે એવું થયું છે કે જે લીડ એક્ટર્સ હોય, જેમ કે હીરોના રોલ કરતા હોય, એ વિલન બનવા માંડ્યા છે. અને આની શરૂઆત મોટે ભાગે અમિતાભ બચ્ચન હતા, એ એન્ટી હીરો હતા, એટલે એ સ્મગલર હતા, એ ડાકુ હતા, વોટેવર હતા, પણ એ સમાજ કલ્યાણ માટે આવું કારણ આવું કામ કરતા અથવા તો પારિવારિક બદલો લેવા માટે આવું કરતા. પણ શાહરૂખ ખાન એ તો જાતે વિલન બન્યા, પછી હીરો પણ બન્યા. ત્યાંથી આખો ટ્રેન્ડ ચેન્જ થયો અને બોલિવૂડે મોટા મોટા વિલનો ગુમાવી દીધા. એટલે જો ને તો એંશીના દાયકામાં છેલ્લે મોગેમ્બો આવ્યો, ત્યાર પછી કોઈ આપણને વિલન મળ્યો જ નથી. પણ ગુજરાતીમાં એક વિલન થયો હમણાં, તમને યાદ છે, વશનો પ્રતાપ.
કેવું આપણને છળી મરીએ એવું એનું કામ હતું. અને એણે આપણને ડરાવ્યા છે, પેલી છોકરીને કંઈક કરી ના બેસે, એના કંટ્રોલમાં છે, એના મા બાપ કશું કરી નથી શકતા. આવો વિલન એ આપણને ગુજરાતી મૂવીમાં જોવા મળ્યો હમણાં બે ત્રણ વર્ષ પહેલાં જ. તો આવા વિલન્સની આપણને જરૂર છે. ઠીક છે, કોઈ હીરોની ઈચ્છા થાય એકાદ વિલનનું પાત્ર કરે, પણ એક મૂવી એવી હોવી જોઈએ, એકની આમ તો વધુ, કે જેમાંથી વિલનને જોઈને થથરી જવાય, તમને ગુસ્સો આવે કે બોસ આને તો મારો હો ભાઈ, આ ના જોઈએ. આવા વિલન ક્યારે બનશે? તમને શું લાગે છે? આવા વિલનો આપણને હવે જોવા મળશે ખરા? જો મળશે તો ક્યારે જોવા મળશે? કોઈ એવો એક્ટર જે સળંગ વિલનો વિલનો જ કરે, એવો કોઈ એક્ટર આપણને મળશે ખરો? અને જેમ મેં વાત કરી એમ ચૂપ વશના પ્રતાપ આપણને ફરીવાર ક્યારે જોવા મળશે? શું તમે એ બાબતે એગ્રી છો કે પ્રતાપ જેવો વિલન ગુજરાતી ફિલ્મોમાં હજી સુધી નથી આવ્યો? મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો. બસ, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો અને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરીથી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.